રોકાણના નામે ફસાવતી દિલ્હીની ગેંગના ચાર સાગરીતો ઝડપાયા છે. આરોપીઓને પકડવા વડોદરા સાયબર સેલે દિલ્હીમાં ધામા નાખ્યા હતા. સાયબર સેલની ટીમે દસ દિવસ રેકી કરી ગેંગના ચાર સાગરીતોની ધરપકડ કરી. આરોપીઓ પાસેથી પોલીસે સાડા પાંચ લાખ રોકડ રકમ, પાંચ લેપટોપ, ચોવીસ મોબાઈલ જપ્ત કર્યા છે. આરોપીઓની પૂછપરછમાં ત્રીસ કરોડના કૌભાંડની હકીકત સામે આવી. મહત્વપૂર્ણ છે કે આરોપીઓએ નાગરિકોને ઓછા રોકાણની સામે ઊંચા વળતરની લાલચ આપી હતી, જેમાં રૂપિયા કમાવાની લાલચમાં આવીને નાગરિકોએ પોતાના પરસેવાની કમાણી લૂંટાવી હતી.
કરતા તે એકાઉન્ટ દિલ્હી ખાતેથી ઓપરેટ થતા હતા એવું જાણવા મળેલ. તે બાબતે અમારી ટીમ દ્વારા પીઆઈ સોલંકી, પીઆઈ જેડી પરમાર અને ટીમ દ્વારા દિલ્હી ખાતે જઈને પીઆઈ સોલંકી દ્વારા સાત કલાક ત્યાં રેકી કરીને ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે. જે જગ્યાએથી આપણને સાડા પાંચ લાખ રોકડા રૂપિયા, ચાર ઈસમો, ચોવીસ ચેકબુક, પાંચ લેપટોપ, ચોવીસ મોબાઈલ તેમજ વિવિધ કંપનીઓના અગિયાર સ્ટેમ્પ મળી આવેલ છે.
બનાસકાંઠાના વડગામના શેબર શેરપુરા